Bhavnagar શહેરમાં ફરી અસામાજિક તત્વો બન્યા બેફામ. નાસ્તાની લારી ઉપર લુખ્ખા તત્વોનો આંતક. મફતનો નાસ્તો આપવાની ના પાડતા અસામાજિક તત્વો કરી તોડફોડ. વડવા વિસ્તારમાં આવેલી ખાન સાબ ચા અને ખાન સાબ આમલેટની લારી અને વધુ એક નાસ્તાની લારી પર કર્યો પથ્થરમારો. થોડા સમય માટે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. ઘટના સ્થળે પોલીસ કાફલો દોડી આવ્યો. આગળની તપાસ હાથ ધરી કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર ફિરોઝ સેલોત.
મારું નામ યુસુફ ખાન અયુબ ખાન પઠાણ, વડવા પાદર દેવકી મોચી બજાર ચબુતરા પાસે. ત્રણ દિવસથી કુંભારવાડાના અમુક છોકરાઓ પહેલાં ઘણીવાર જમી જાય છે. બે દિવસ પહેલાં એને જમવાનું થોડુંક લેટ આપ્યું. આજે આવ્યા કે જમવાનું લાવો, તો મેં કીધું સાડા બાર થઈ ગયા છે, અત્યારે જમવાનું બંધ થઈ ગયું, પોલીસને ના પાડી છે અત્યારે રાત્રે મોડે સુધી ખોલવાની, તો ગમે એમ કરીને દ્યો. ને મા બેન સામું બીભત્સ શબ્દોમાં ગાળું બોલવા મળ્યા ને લારીએ ધોકા પછાડવા મળ્યા, એટલે અમે બીકના મારે ભાગી ગયા. એટલે તોડફોડ કરી ને મારો જે ગલ્લો વેપાર હતો એ એ લૂંટી ગયા ને સામે મારા ભાઈની લારી છે એને પણ નુકસાન કર્યું. તો આગળ મારા ભાઈની દુકાન છે ન્યાય નુકસાન કર્યું ને ન્યાનો ગલ્લો લૂંટી ગયા ને જેમ એમ હથિયારો, સોડા બાટલી, પાણા ને રિવોલ્વર, તમંચા, ઘણા બધા હથિયારો લઈને આવ્યા હતા. અમે ડરની મારે ભાગી ગયા ને અમારા ઘર ઉપર એ પથ્થરમારો કર્યો છે. હવે તમને મારી નાખવાના છે, લારી ખોલીને દેખાડો, બહુ તમારું નામ થઈ ગયું છે ખાનભાઈ ખાનભાઈ ખાનભાઈ, અમને મફતમાં કેમ ન આપો તમે, તમારે દેવું જ પડે, અમે તમારા બાપ છીએ એમ. તમે કીધું બા પોલીસની બી એમણે પોલીસની બીક લાગે પછી તમને બનાવી દઈશ. તો કે પોલીસને બાપ છે એ કે અમે પોલીસનું કાંઈ ન આવે, પોલીસ અમારા ખીચામાં છે, બધી ચોકીઓ અમારા ખીચામાં છે. મેં કીધું અમારા અહીંયા ડી સ્ટાફ બી સ્ટાફ બધા આવે છે, અમને અમને ખીચાશે મારશે, અમારે કાયમિક ધંધો કરવાનો છે. તો બધાની માનો આમ તેમ બીભત્સ શબ્દોમાં ગાળું બોલી ને કરકરિયાવાળા હથિયાર તમંચો બધું લઈને આવ્યા હતા ને તોડફોડ કરીને અમે અમારો જાન બચાવીને અમે ભાગી ગયા. એકનું મને અમુકનું નામ આવડે છે, એક સજ્જુ કાળિયો કરીને છે, એક અકીલ કરીને છે, એક અકબર કરીને છે, પછી એક ચાવડા કરીને છે ને રહીમોટોમાં એક છોકરો પેન્ટર છે, ફહીમની હારે કામ કરે છે, એ રહીમોટોની અંદર કામ કરે છે, એનું નામ નથી આવડતું પણ રહીમોટોમાં એ કામ કરે છે. જૂની અદાવત કાંઈ નહીં, બસ મફતમાં જમવાનું ન આપ્યું. થોડીક વાર પહેલાં વીસ પચીસ જણા આવ્યા હતા, અમે એને હાથ પગ જોડીને કાઢ્યા, પછી હથિયારો લઈને પાછા બધાય આવ્યા.
મારી એક આ આ લારી છે ખાન સાહેબ નોનવેજની, સામે એક મારા ભાઈની છે ને સામે એક મારા ભાઈની દુકાન છે સૂકી ભાજીને થેપલાની.
કેટલું નુકસાન કરવામાં આવ્યું?
ઓછામાં ઓછું નુકસાન અમારે મારો કે ચૌદ પંદર હજાર રૂપિયાનો મારો વેપાર હશે અંદાજિત, એ લૂંટીને વ્યા ગયા છે. મારો ચાર પાંચ હજારનો સામાન તોડી ફોડીને વ્યા ગયા છે. મારા ભાઈનો હશે વીસથી પચીસ હજાર રૂપિયાનો વેપાર અંદાજિત, ને સામે મારા ભાઈને એ દુકાનમાં પણ ઘણો બધો વેપાર હશે, એ પણ લૂંટીને વ્યા ગયા છે. અને હથિયારો એવા લાયા હતા, અમે તો ગભરાઈ ગયા, ભાગી ગયા. જેમ અમારા ઘ- ઘર ઉપર એ ઘા કરીને વહી ગયા, અમારા બૈરાવને ગાળું દીધી છે. ને પોલીસની જરાય બીક નથી. અમે એને હાથ જોડીને કીધું એ કે પોલીસ અમારું કાંઈ ઉખાડી નહીં શકે, ભાવનગરની પોલીસ અમારા ખીચ્ચામાં છે, પોલીસનો ડર.